નમસ્કાર મિત્રો, હું VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જાણીએ સીધું એટલે શું, સીધાનું મહત્વ શું. સીધું એટલે નવગ્રહોની શાંતિ માટે અથવા આપણા પૂર્વજો કે પિતૃદેવોની પ્રસન્નતા માટે સંકલ્પ સહિત ભૂદેવ એટલે કે બ્રાહ્મણ દેવને અપાતી રસોઈ, રાંધ્યા વગરની સામગ્રી, જેમાં ઘઉં અથવા ઘઉંનો લોટ શ્રી સૂર્યનારાયણ માટે, ચોખા અને ખાંડ ચંદ્રદેવ માટે, ગોળ મંગલદેવ માટે, મગ અને દાળ બુધદેવ માટે, રોકડ દક્ષિણા અને મિષ્ટાન ગુરુદેવ માટે, ઘી શુક્રદેવ માટે, તેલ શનિદેવ માટે, મસાલા રાહુ અને કેતુદેવ માટે તથા લીલા શાકભાજી બુધદેવ અને શુક્રદેવ માટે આપવામાં આવે છે. સીધું આપવાથી નવગ્રહોને શાંતિ તો મળે જ છે, પરંતુ આપણા પૂર્વજોની તિથિ ઉપર શ્રાવણ મહિનાના આરાવારા એટલે કે બારસ, તેરસ, ચૌદસ અને અમાસ, ભાદરવા મહિનાના સોળ શ્રાદ્ધ તથા અગિયારસે જે વાર કે તિથિ રહ્યા હોય ત્યારે પૂનમ કે અમાસના રોજ ખરેખર ભૂદેવોને, બ્રહ્મદેવોને સીધો આપવો જ જોઈએ, જેનાથી સુખ સંપત્તિનું વાતાવરણ કાયમને માટે રહેવા પામે છે. માટે જો ધર્મમાં આસ્થા રાખનારા હોય અને શ્રદ્ધા રાખનાર હોય તો સીધો સામગ્રી જરૂર આપવી જોઈએ. માટે વધુ માહિતી માટે જુઓ અમારી વેબસાઇટ VYAS PANCHANG dot com. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.